માળીયાહાટીનામાં વ્રજમી ડેમ ઓવરફ્લો થતાં ડેમના બે દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. માળિયાહાટીના પંથકમાં તેમજ ગીર ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વ્રજમી નદીમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં ડેમમાં પાણીની આવક વધી રહી છે અને વ્રજની ડેમમાં બે દરવાજા ફૂટ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમનું નિર્ધારિત રૂલ લેવલ જાળવવા માટે એક ફૂટ દરવાજો ખોલવામાં આવ્યો છે. વાદરવડ, દુધાળા, સરકડિયા, ઈટાળી, વડિયા, કડાયા, મોટી ધનેજ, નાની ધનેજ ગામની નદીના પટમાં અવરજવર કરવી નહીં તેમજ આવતા પુલ ઉપરથી પસાર થવો નહીં. લોકોને સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.